બાળ મિત્રો, આજે આપણે આઈડેન્ટિટી એ પ્લસ બી સ્ક્વેરના મુજબ આપણે દાખલા ગણવાના છે. તો એ પ્લસ બીનો વર્ગ, તો આનું આપણે વિસ્તરણ કરીશું તો એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. અને સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો પહેલી સંખ્યાનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા વત્તા બીજી સંખ્યાનો વર્ગ. આ એટલું યાદ રાખવાનું, હંમેશા અહીંયા બે જ આવશે. આઈડેન્ટિટી મુજબ હંમેશા અહીંયા બે જ આવશે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જેમ દાખલા ગણશું તેમ તમને ફટાફટ આ દાખલા આવડી જશે. જો અહીંયા આપણે એ પ્લસ ફાઈવનો સ્ક્વેર કરીએ, એટલે કે એ વત્તા પાંચનો વર્ગ. અહીંયા બીની જગ્યા ઉપર મેં કેટલા મૂક્યા છે? પાંચ મૂક્યા છે. તો જો પહેલી સંખ્યા તો આપણી પાસે એ જ છે, તો એનો વર્ગ વત્તા અહીંયા બે મૂકી દેવાના. પહેલી સંખ્યા એ છે, બીજી સંખ્યા પાંચ છે, તો અહીંયા બીની જગ્યા પર આપણે પાંચ મૂકશું, વત્તા પાંચનો વર્ગ. એટલે કે અહીંયા એનો વર્ગ વત્તા આ ત્રણે ત્રણનો ગુણાકાર કરવાનો, પાંચ દુ તો કે દસ એ, ને વત્તા અહીંયા પાંચનો વર્ગ તો કે પચીસ. તો આ રીતે આપણને આનો આન્સર મળશે. હવે બીજો દાખલો આપણે ગણીએ. જેમ આપણે દાખલા આગળ ગણશું તેમ તમને આમાં ખબર વધારે પડતી જશે. અને જો આ વિડીયો એક વખત જોવામાં તમને ન સમજ પડે તો વિડીયોને રિવાઇઝ કરી અને વારંવાર તમે જુઓ તો એક સમય ચોક્કસ એવો આવશે કે આ દાખલા તમને આવડી જશે. ચાલો બીજો એક દાખલો લઈએ, એ પ્લસ ત્રણનો વર્ગ. તો અહીંયા પણ એમ જ કરવાનું છે, પહેલી સંખ્યાનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા વત્તા બીજી સંખ્યાનો વર્ગ. અહીંયા જે આપણે લખીએ ને એને બ્રેકેટની અંદર લખવાનું છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલો સ્ટેપ જ્યારે આપણે લખીએ ને એને બ્રેકેટની અંદર લખવાનું છે, અને જ્યારે બીજા સ્ટેપ આપણે લખશું ત્યારે બ્રેકેટની બહાર આપણે આવી જવાનું છે. તો જો અહીંયા એનો વર્ગ વત્તા આ ત્રણે ત્રણનો ગુણાકાર કરવાનો છે, બે ગુણ્યા એ એટલે કે બે એ, અને બે ત્રણ તો કે છ, તો અહીંયા છ એ, ને વત્તા ત્રણનો વર્ગ, તો એ આપણને ખબર જ છે કે ત્રણ તેરી નવ. વર્ગ એટલે કે જે સંખ્યા આપેલી હોય એ જ સંખ્યાને એ જ સંખ્યા સાથેનો ગુણાકાર, એને બે વખત લખી નાખવાનો એનો ગુણાકાર કરીને. ત્રણનો વર્ગ એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થાય? તો કે નવ, ત્રણ તેરી નવ. એવી રીતે એના પછીનો દાખલો આપણે જોઈએ. હવે અહીંયા આપણે એની જગ્યા ઉપર એક્સ લઈએ ને અહીંયા આપણે ચાર લઈએ, તો એક્સ વત્તા ચારનો વર્ગ. હવે આ દાખલાને આપણે કઈ રીતે લખવાનું છે? તો આપણો જે સૂત્ર જે છે એ જ મુજબ પેલી સંખ્યાનો વર્ગ, પેલી સંખ્યા શું આપેલી છે? તો કે એક્સ આપેલી છે, એક્સનો વર્ગ એને બ્રેકેટમાં મૂકવાનું ને વર્ગને બ્રેકેટની બહાર મૂકવાનું છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી અહીંયા પ્લસ કરવાનું, અહીંયા પ્લસ આપેલા છે એટલે પ્લસ કરવાનું. પછી અહીંયા બે જ મૂકી દેવાના, અહીંયા ગમે એ હોય પણ અહીંયા આપણે બે મૂકી દેવાના. પછી પેલી સંખ્યા, પેલી સંખ્યા એક્સ આપેલી છે, એના બાજુમાં બીજી સંખ્યા, બીજી સંખ્યા કેટલા આપેલા છે? ચાર આપેલા છે. પછી અહીંયા પ્લસ કરવાનું અને બીજી સંખ્યા જે આપેલી છે ચાર, એનો વર્ગ કરવાનો, ફોરનો વર્ગ કરી નાખવાનો આપણે. સમજાઈ ગયું બધાને બાળમિત્રો? જો હવે અહીંયા એક્સનો વર્ગ વત્તા આ ત્રણે ત્રણનો ગુણાકાર, ચાર દુ તો કે આઠ ને આઠ ગુણ્યા એક્સ એટલે કે આઠ એક્સ, અહીંયા વત્તા ચારનો વર્ગ કેટલો થાય? તો કે ચારનો વર્ગ સોળ થાય. તો જો બેટા આ તમને સમજાઈ ગયું, એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા સોળ, તો આ રીતે આનો આન્સર આવે. આની ગોઠવણી પણ આ રીતે કરવાની છે. ચાલો બીજો એક દાખલો ગણીએ. જેમ હું દાખલા ગણીશ તેમ તમારા માઇન્ડમાં દાખલા ઉતરતા જશે. અગર જો વિડીયો એક વખત જોવામાં ન સમજાય તો એને બે ત્રણ વખત રિવાઇઝ કરો અને જો એટલે ચોક્કસ દાખલા તમને આવડી જશે. અને જો તમને આ અમારો વિડીયો સમજાય, સારો લાગે તો તમારા ભાઈ મિત્રોને, તમારી કોઈ પર્સનલ ગ્રુપો હોય એની અંદર અમારી ચેનલને સેન્ડ કરો, જેથી કરીને ગરીબના બાળકો આ ફ્રીની અંદર વિનામૂલ્યે ટ્યુશન મેળવી શકે. ચાલો આગળ જોઈએ તો અહીંયા એક્સ વત્તા સાત નો વર્ગ. હવે આની ગોઠવણી કઈ રીતે કરવાની છે? તો હવે તમે તરત જ ગણી નાખશો, મારા પહેલાં તમે ગણીને મૂકી દેશો દાખલો, સો ટકા ગેરંટીથી હું કહું છું. જો અહીંયા પહેલી સંખ્યાનો વર્ગ બ્રેકેટની અંદર કરવાનું છે, એક્સ અને એની ઉપર વર્ગ મૂકવાનું છે, અહીંયા પ્લસ કરીને અહીંયા બે મૂકવાના છે, એક્સને બ્રેકેટમાં, એના બાજુમાં સેવન છે એને પણ બ્રેકેટમાં, અહીંયા પ્લસ કરીને સેવનનો સ્ક્વેર કરવાનો છે. હવે જો અહીંયા એક્સનો વર્ગ પ્લસ સાત દુ તો કે ચૌદ એક્સ અને વત્તા સાતનો વર્ગ તો કે ઓગણપચાસ. તો આ રીતે આપણે દાખલા ગણવાના છે. હવે લગભગ દાખલા તમને આવડી ગયા છે. ચલો આ ટાઈપના, ચલો હજી એક દાખલાની આપણે પ્રેક્ટિસ કરીએ. તો અહીંયા એક્સ વત્તા નવનો વર્ગ કરીએ આપણે, બરોબર? તો અહીંયા પણ એમ જ કરવાનું છે, પહેલાં એક્સ મૂકવાનું બ્રેકેટની અંદર ને ઉપર સ્ક્વેર મૂકી દેવાનું, અહીંયા પ્લસ મૂકવાના, અહીંયા બે, અહીંયા એક્સ, અહીંયા નવ, અહીંયા પ્લસ કરીને નવનો વર્ગ. હવે અહીંયા એક્સનો વર્ગ વત્તા બંનેનો ગુણાકાર ત્રણે ત્રણનું, તો અહીંયા આપણે ગુણાકાર કરશું તો અહીંયા નવ દુ, નવ દુ કે કે એક મિનિટ, અહીંયા પહેલાં આપણે કાઢી નાખીએ અને પછી લખીએ. તો અહીંયા બે, પછી એક્સ અને નવ. હવે આ બેનો ગુણાકાર કરશું તો નવ દુ તો કે અઢાર એક્સ વત્તા નવનો વર્ગ એટલે કે નેવે નેવે એક્યાસી. તો જ્યારે પણ a plus b સ્ક્વેરની આઈડેન્ટિટી પૂછાય, એની ઉપરથી જે સમ આવે તો એને આ રીતે ગણવાના છે. હજી આપણે આની અંદર ડીપમાં જઈએ. જો હવે અહીંયા આપણે ટુ એક્સ મૂકીએ ને પ્લસ અહીંયા પાંચ વાય મૂકીએ ને આનો સ્ક્વેર કરીએ, કારણ કે આની અંદર અલગ અલગ દાખલાઓ આવે છે તો આપણને કોઈ પણ દાખલાની અંદર મુશ્કેલી ન પડે એના માટે હું તમને આ પેટર્નના દાખલાની અંદર પણ ઘણા બધા ચેન્જીસો આવે છે તો એના પણ હું તમને પ્રેક્ટિસ કરાવું છું, જેથી કરીને તમારો એકેય દાખલો મિસ ન થાય અથવા તો ખોટો ન પડે. ચાલો, અહીંયા પેલી સંખ્યાનો વર્ગ, પેલી સંખ્યા શું આપેલી છે? તો કે ટુ એક્સ આપેલું છે, તો ટુ એક્સને બ્રેકેટની અંદર મૂકી બ્રેકેટ પૂરો કરીને ઉપર સ્ક્વેર મૂકી દેવાનું, અહીંયા પ્લસ કરવાનું, અહીંયા બે મૂકી દેવાના પહેલાં. અહીંયા ગમે એ હોય, આ સાઈડમાં ગમે એ આપેલા હોય, અહીંયા આપણે બે મૂકી દેવાના પહેલાં. હવે બ્રેકેટની અંદર ટુ એક્સ, બીજા બ્રેકેટની અંદર પાંચ વાય, પ્લસ કરીને પાંચ વાયનો વર્ગ મૂકવાનું છે. હવે આને સિમ્પ્લિફાય આપીએ તો બેનો વર્ગ કેટલો થાય? તો કે ચાર, અને એક્સ આપેલા છે તો એક્સ કરીને એની ઉપર બે મૂકી દેવાના. આ એટલું યાદ રાખવાનું. અહીંયા પ્લસ કરવાનું છે, આ બધા એનું મલ્ટીપ્લાય કરવાનું છે, ગુણાકાર. બે દુ ચાર, ચાર પંચા વીસ, તો અહીંયા વીસ એક્સ વાય. એવી રીતે અહીંયા પાંચનો વર્ગ તો કે પચીસ, અને વાય આપેલું છે, ચલ આપેલું હોય, એબીસીડીના અક્ષરો જે હોય એને ચલ કહેવાય, ચલ આપેલું હોય તો એનો સ્ક્વેર એની ઉપર મૂકી દેવાનું. તો આ દાખલો આ રીતે ગણી શકાશે. ચાલો, એના પછીના દાખલાની આપણે પ્રેક્ટિસ કરીએ. ચાલો, અહીંયા આપણે નંબર દાખલામાં આપી દઈએ, જેથી કરીને આપણી કોઈ જાતની ભૂલ ન થાય. અહીંયા એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર, આ ચાર, આ પાંચ નંબર, આ છ નંબર. રિવાઇઝ કરશો તો જેથી કરીને દરેક દાખલા તમારા માઇન્ડમાં ઉતરી જશે. જો તમને અમારી ચેનલ સારી લાગે તો તમારા ભાઈ મિત્રોને પણ જણાવો અને અમારા વિડીયોને પણ તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને આગળ વધારો. ચાલો.